બોટાદ જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન રાજુભાઈ ચૌહાણે ના તંદુરસ્ત તબિયતના બહાના હેઠળ ગઢડા તાલુકા ભાજપ પ્રમુખની રાજીનામું આપી વિડીયો વાયરલ કર્યો. જ્યારે કારોબારી ચેરમેનના રાજીનામાને લઈને તાલુકા ભાજપ પ્રમુખે પુષ્ટિ કરી. બોટાદ જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન રાજુભાઈ ચૌહાણે પોતાના પદ પરથી રાજીનામું આપ્યું છે. તેમણે ગઢડા તાલુકા ભાજપ પ્રમુખ પ્રકાશભાઈ સાકડિયાને રાજીનામું સોંપ્યું છે.
પ્રકાશભાઈ સાંકળિયા, પ્રમુખ શ્રી ગઢડા તાલુકા ભાજપ. રાજુભાઈ ચૌહાણે પોતાના કારોબારી સમિતિના ચેરમેન પદેથી રાજીનામું આપ્યું છે. એઓની નાદુરસ્ત તબિયત હોય તેઓ સ્વેચ્છાએ રાજીનામું આપેલ છે.
રાજીનામાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. વિડીયોમાં રાજુભાઈએ ના તંદુરસ્ત તબિયતને કારણે રાજીનામું આપ્યાનું જણાવ્યું છે.
હું કારોબારી ચેરમેન તરીકે મારું રાજીનામું આપું છું. અત્યારે મેં પ્રકાશભાઈ સાંકળિયા, ગઢડા તાલુકા ભાજપના પ્રમુખ, બંને મહામંત્રી મુકેશભાઈ બોરડા તેમજ ભરતસિંહ પઢિયારને મેં મારું રાજીનામું સુપ્રત કર્યું છે.
તાલુકા ભાજપ પ્રમુખ પ્રકાશભાઈ સાકડિયાએ પણ રાજીનામાની પુષ્ટિ કરી છે.
રાજુભાઈ ચૌહાણે પોતાના કારોબારી સમિતિના ચેરમેન પદેથી રાજીનામું આપ્યું છે.
આ ઘટનાક્રમ પાછળનું મુખ્ય કારણ થોડા દિવસો પહેલા નોંધાયેલ એક ગંભીર ફરિયાદ હોવાનું ચર્ચાઈ રહ્યું છે. લાખણકા ગામના એક વ્યક્તિએ ગઢડા કોર્ટમાં રાજુભાઈ ચૌહાણ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદમાં આરોપ મૂકવામાં આવ્યો હતો કે રાજુભાઈએ ફરિયાદીની પત્નીને મૈત્રી કરાર કરવાની લાલચ આપી અને પ્રેમજાળમાં ફસાવી હતી, જે સમગ્ર મામલો ભાજપના મોવડી મંડળ સુધી પહોંચ્યો હતો અને આખરે સાપ ન મરે અને લાઠી ન તૂટે તે રીતે ભાજપે રાજીનામું લઈ લીધું હોવાની રાજકીય ચર્ચાઓ ચાલી રહી છે. બોટાદ જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન રાજુભાઈ ચૌહાણે આપેલ પોતાના હોદ્દા પરથી રાજીનામું બાબતે ગઢડા તાલુકા ભાજપ પ્રમુખ પ્રકાશભાઈ સાકડિયાએ જણાવ્યું હતું કે રાજુભાઈ ચૌહાણે મને રાજીનામું આપ્યું છે. જેમની તબિયત ના તંદુરસ્ત હોવાને કારણે તેમણે રાજીનામું આપ્યું હોવાનો ઉલ્લેખ કર્યો છે, જે હું પક્ષની સૂચના મુજબ જિલ્લા ભાજપ પ્રમુખ મયુરભાઈ પટેલને પહોંચાડી આપીશ. News nine Gujarati, Botad.
મારું નામ રાજુભાઈ દીપસીભાઈ ચૌહાણ છે. મારું ગામ ખોપાળા. હું હાલમાં ગુંદાળા જિલ્લા પંચાયતના સભ્ય તરીકે સેવા આપું છું અને બોટાદ જિલ્લા પંચાયત કારોબારી સમિતિના ચેરમેન તરીકે છું. અમુક સમય પહેલાં મારા કારનું એક્સિડન્ટ થયું હતું અને મને કમરના ભાગે મણકામાં વાગી ગયું હતું. સતત મને એનો દુખાવો ચાલુ થતા મેં ડૉક્ટરની સલાહ લીધી, ડૉક્ટરને બતાવ્યું તો ડૉક્ટરે મને એવું કીધું કે હમણાં તમારે સખત આરામની જરૂર છે હોય, તમારી ના દુરસ્ત તબિયતના કારણે તમે અત્યારે કાંઈ પ્રવાસ કરી શકો નહીં, એટલા માટે હું કારોબારી ચેરમેન તરીકે મારું રાજીનામું આપું છું. અત્યારે મેં પ્રકાશભાઈ સાંકળિયા, ગઢડા તાલુકા ભાજપના પ્રમુખ, બંને મહામંત્રી મુકેશભાઈ બોરડા તેમજ ભરતસિંહ પઢિયારને મેં મારું રાજીનામું સુપ્રત કર્યું છે. પ્રમુખ છે એ અમારા જિલ્લા ભાજપના પ્રમુખ મયુરભાઈ પટેલને એ રાજીનામું મોકલશે.
પ્રકાશભાઈ સાંકળિયા, પ્રમુખ શ્રી ગઢડા તાલુકા ભાજપ. હા, રાજુભાઈ ચૌહાણે પોતાના કારોબારી સમિતિના ચેરમેન પદેથી રાજીનામું આપ્યું છે. એઓની નાદુરસ્ત તબિયત હોય તેઓ સ્વેચ્છાએ રાજીનામું આપેલ છે. ના ના, એવું કંઈ નથી, પરંતુ એમના અકસ્માતને કારણે કમરના દુખાવાને કારણે ડૉક્ટરની સલાહ પ્રમાણે એમને આરામની જરૂર હોય, પ્રવાસ થઈ શકે તેવી સ્થિતિ ન હોય, તેઓ સ્વેચ્છાએ રાજીનામું આપ્યું છે. પાર્ટીના ફોર્મેટ પ્રમાણે એમને મંડળના અધ્યક્ષ તરીકે મને રાજીનામું આપ્યું છે, જે હું મારા જિલ્લા અધ્યક્ષ મયુરભાઈ પટેલને પોખતું કરી આપીશ.